મહિધરપુરા પોલીસ મથકની હદમાં ગોલવાડ નવાપુરા વિસ્તારમાં ચિકનની લારી નહીં ચલાવવા મુદ્દે ટપોરીઓએ તોફાન મચાવ્યું હતું, જેમાં ટપોરીઓએ ચિકનની લારીનો વિરોધ કરનારા બે સ્થાનિકો પર તલવારથી હુમલો કર્યો હતો, સાથે વાહનોમાં પણ તોડફોડ કરી હતી. જે મામલે પોલીસે ગુનો નોંધી આરોપીઓને ઝડપી પાડ્યા છે.
નવાપુરા ગોલવાડમાં રહેતા રાકેશ જરીવાલાએ તેનું મકાન આરોપી મોહમ્મદ શાહરૂખ ઉર્ફે માયા અબ્દુલ સત્તાર શેખને ભાડેથી આપ્યું હતું. શાહરૂખ તે ઘરની બહાર ચિકનની લારી ચલાવતો હતો, ત્યાં નોનવેજ બનાવતા હોવાથી ગંદકી થતી હતી. તે વિસ્તારમાં લોકોએ શાહરૂખને ચિકનની લારી બંધ કરવા કહ્યું હતું, છતાં તેણે લારી બંધ ન કરી ન હતી. જેથી લોકોએ મકાન માલિક રાકેશને આ લારી બંધ કરવા કહ્યું હતું. રાકેશે શાહરૂખને લારી બંધ કરવાનું કહેતા શાહરૂખે લારી બંધ કરી અને શાહરૂખે મકાનમાં જે ખર્ચો કર્યો હતો તે રાકેશ પાસેથી માંગતો હતો. શનિવારે બપોર બાદ શાહરૂખ તેના માણસો સાથે મોહલ્લામાં તલવાર સહિતના હથિયારો લઈને આવી જવા પામ્યા હતા. તો એ લોકોને ધમકી આપી હતી કે આજે રાત્રે કોઈ બહાર દેખાયું તો ટાંટિયા તોડી નાખીશ, ઠાર મારીશ અને કહ્યું હતું કે તમારે મકાનમાં કેટલો કરેલો ખર્ચ આપવો પડશે, નહીં તો ચિકનની લારી ચલાવી તમારાથી થાય તે કરી લે. ત્યારબાદ 3 મોપેડની તોડફોડ કરી હતી. મોહલ્લામાં બાંકડા પર બેસેલી મહિલા સાથે પણ તેને ઝઘડો કર્યો હતો. કલ્પનાબેન નામની મહિલા સાથે મારામારી કરી હતી. મોહલ્લામાં રહેતા ચંપકભાઈને તેને માર માર્યો હતો. પછી ગાળો આપીને ધમકી પણ આપી નાસી છૂટ્યા હતા. કલ્પનાબેને આરોપી શાહરૂખ અને અબ્દુલ સત્તાર સહિતના વિરુદ્ધ મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં આ બાબતની ફરિયાદ નોંધાવતા તાત્કાલિક મહિધરપુરા પોલીસે તપાસ હાથ ધરી આરોપીને ઝડપી પાડ્યા છે. Azhar Qureshi, G 24 News.